નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવશે. સુરત જિલ્લાના માંડવી ખાતે વિશ્વ આદિવાસી દિવસની રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવશે. ત્યારે આ ઉજવણીમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેવાના છે, પરંતુ આ વિસ્તારના એક યુવાન દ્વારા મુખ્યમંત્રીને મળવા માટેનો સમય માંગવામાં આવ્યો છે. આખરે શું નામ છે આ યુવાનનું અને શું રજૂઆત છે, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, સ્વાભિમાન સાથે હું છું નલિન ચૌધરી. વિશ્વ આદિવાસી દિવસની રાજ્યકક્ષાની ઉજવણીમાં માંડવી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેવાના છે. આદિવાસી સમાજના પ્રશ્નોને લઈને એક પ્રતિનિધિ મંડળ સાથે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં મુખ્યમંત્રીની મુલાકાત માટે રજૂઆત કરવામાં આવી છે. આદિવાસી સમાજના પ્રશ્નો અને મુદ્દાઓની લડતમાં આ યુવાનને તમે જોયું હશે. આ આદિવાસી યુવાનનું નામ છે અખિલ ચૌધરી. આ યુવાને મુખ્યમંત્રીને સંબોધીને લખેલ પત્રમાં જણાવ્યું છે કે માંડવી તાલુકાની ઐતિહાસિક ધરતી પર અમે આપનું સ્વાગત કરીએ છીએ. માંડવી તાલુકો ખેડે તેની ખેતી ભાગ પ્રથા નાબૂદી આંદોલનના ચળવળની શરૂઆતની ઐતિહાસિક ધરતી છે. આદિવાસી સમાજ પોતાના અસ્તિત્વ, અસ્મિતા, સંસ્કૃતિનું જતન કરવા સતત સંઘર્ષ કરી રહ્યો છે. આ સંઘર્ષમાં કેટલાક પ્રશ્નો પણ ઊભા થયા છે, જેનાથી આદિવાસી સમાજના લોકોના બંધારણીય અધિકારો પર સંકટ ઊભું થયું છે. આદિવાસી સમાજ આ સમસ્યાઓથી ગંભીર પીડા અનુભવી રહ્યો છે, જેઓ વિવિધ મુદ્દાઓની રજૂઆત કરવા માટે આદિવાસી સમાજના એક પ્રતિનિધિએ મુલાકાત માટે સમય માંગ્યો છે. આખરે આ યુવાનને મુખ્યમંત્રીને મળવા દેવામાં આવશે કે કેમ? આદિવાસી દિવસના દિવસે આ યુવાનને આદિવાસી સમાજના પ્રશ્નોની રજૂઆત કરવા દેવામાં આવશે કે કેમ, એના પર સૌ કોઈની નજર છે.
જય આદિવાસી સાથીઓ, અખિલ ચૌધરી, આદિવાસી કર્મશીલ. ગુજરાતના મુખ્યમંત્રી નવ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ માંડવીની ધરતી પર આવી રહ્યા છે, ત્યારે અમે એમને મળવા માટેનો સમય માંગ્યો છે. આદિવાસી વિસ્તારમાં જેવી રીતે આદિવાસી સમાજ પોતાના જળ, જંગલ, જમીન, પોતાની અસ્તિત્વ અને સંસ્કૃતિ બચાવવા માટે સતત સંઘર્ષ કરી રહ્યો છે અને આ સંઘર્ષમાં કેટલાક પ્રશ્નો પણ ઉદ્ભવેલા છે. આ પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે એની રજૂઆત માટે અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને મળવા માટેનો સમય માંગ્યો છે નવ ઓગસ્ટના દિવસે. જેવી રીતે આપણે જાણીએ છીએ કે આદિવાસી સમાજ નો જે વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર છે, એ જળ, જંગલ, જમીનના સંપૂર્ણ અધિકારો આજ દિન સુધી નથી મળ્યા. આ વિસ્તારમાં અલગ અલગ પ્રોજેક્ટો લાવીને આદિવાસી સમાજની જમીનોને છીનવવામાં આવી રહી છે. આદિવાસી સમાજના અધિકારો માટે જે લડી રહ્યા છે એમના પર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે. આ સમગ્ર વિષયને લઈને અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને એક રજૂઆત કરવા માટે એક પ્રતિનિધિ મંડળ સાથે સમય માંગ્યો છે. હવે એ જોવાનું રહ્યું છે કે માનનીય મુખ્યમંત્રી આદિવાસી સમાજ પ્રત્યે કેટલા સંવેદનશીલ છે, તેમની રજૂઆત સાંભળે છે કે કેમ, એ હવે જોવાનું રહ્યું. અમે સમય માંગ્યો છે અને આશા રાખીએ છીએ કે માનનીય મુખ્યમંત્રી અમને સમય આપશે અને આદિવાસીઓના જે અધિકારની વાતો છે, આદિવાસી સમાજના જે મુદ્દા છે એને ધ્યાનથી સાંભળશે અને એનું નિરાકરણ કરશે.